જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C news twenty four by seven live की प्रार्थना. ખેડા માતર અલીન્દ્રામાં બોલો સાધન સંપન્ન ચોરો હવે કારમાં ઘરફોડ ચોરી કરવા નીકળે છે. માતરની અલિન્દ્રા દૂધ મંડળીમાં ચોરી કરતા તસ્કરો સીસીટીવીમાં કેદ. મોડી રાત્રે કારમાં આવેલા ચાર ચોરોએ અલિન્દ્રા દૂધ મંડળીના તાળા તોડ્યા. એક વ્યક્તિ કારમાં અને એક બહાર ચોકી કરવા ઊભો રહ્યો. બે ચોરો તિજોરી અને કબાટોમાં શોધખોળ કરી. હવે નાણાકીય વ્યવહાર ઓનલાઈન હોવાથી રોકડ રકમ ડેરી રાખતા નથી. તસ્કરોએ ડેરીમાં મૂકેલા હિસાબ કિતાબના ચોપડા જેવી ચીજ વસ્તુની કરી ચોરી, રહસ્ય અકબંધ. માતર પોલીસ પહોંચી ઘટના સ્થળે. પોલીસ તપાસ બાદ જાણશે કે કઈ ચીજ વસ્તુની ચોરી કરાઈ છે. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
તમારો પરિચય અને શું બનાવ બન્યો છે?
અલિન્દ્રા ગામ સેવા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો ચેરમેન રજનીકાંત શાંતિભાઈ પટેલ. આજે સવારે દૂધ મંડળી ખુલી ત્યારે અમારા સેક્રેટરીનો ફોન આવ્યો કે આપણી દૂધ મંડળી ઉપર ચોરી થયેલ છે, એટલે અમે પોલીસ કેસ કર્યો છે.
ચોરીમાં શું શું ગયું છે કંઈ?
ગયું કંઈ નહીં, અને દૂધ મંડળીમાં અત્યારમાં કશું હલ હોતું નહીં. દૂધ મંડળીમાં કોઈ લેવડ દેવડ રોકડ થતી નથી, બધું બેંકથી થાય છે, એટલે કંઈ ગયું નહીં.
કેટલા ચોરો હતા, કઈ જાણવા મળ્યું છે?
એ વિડીયો આપણે જોઈ સીસીટીવી ફૂટેજમાં ત્રણ ચાર જણ દેખાય છે ગાડી હાથે, ત્રણ ચાર જણ હતા.
પોલીસ તપાસ માટે આવી છે?
પોલીસ કેસ કરી દીધો તો તપાસ થઈ ગઈ છે, પંચકાસ પંચકાસ કરી ગયા છે. હવે આગળ જે પ્રોસેસ કરશે એ ખરી.
હું પટેલ નિકુલ કુમાર રમેશભાઈ અલિન્દ્રા પંચાયતનો ઉપસરપંચ, ડેરીમાં સભ્ય તરીકે છું અને અમારી દૂધ મંડળીમાં આજે રાત્રે સાડા ત્રણથી ચાર વાગ્યાની અંદર ડેરીની અંદર ચોરી થયેલી. સવારે અમે ભાગોરે આવ્યા તો જાણવા મળ્યું કે અંદર તિજોરી તોડી અને દફતરી કંઈક વિખેર કરેલું છે, વેર વિખેર કરેલું છે એમ.
કેટલા વાગે બનાવ બન્યો છે?
સાડા ત્રણથી ચારમાં.
અગત્યના કોઈ ડોક્યુમેન્ટ ગયા છે?
એવું કોઈ હાલ જાણ આવી કોઈ હાલ કોઈ એવી જાણ નથી એમ.
ના, એવું કઈ છે નહીં, માહિતી નહીં એને.